ગૌરીશંકર રુદ્રાક્ષ એટલે શું? જેમ આપણે ગણેશ રુદ્રાક્ષ વિશે જાણ્યું એમ હવે આપણે ગૌરીશંકર રુદ્રાક્ષ વિશે જાણીશું. ગૌરીશંકર રુદ્રાક્ષ એટલે કુદરતી રીતે બે રુદ્રાક્ષ આપોઆપ જોડાયેલા રુદ્રાક્ષ છે. એટલે કે જેવી રીતે ગૌરી અને શંકર, શિવ અને પાર્વતી, ગૌરી શંકર રુદ્રાક્ષનું બીજું નામ શિવ પાર્વતી રુદ્રાક્ષ પણ છે. તો એવા બે રુદ્રાક્ષ કે જે આપોઆપ એકબીજાની સાથે જોડાયેલા છે એવા રુદ્રાક્ષ એટલે ગૌરીશંકર રુદ્રાક્ષ. હવે ગૌરીશંકર રુદ્રાક્ષ પહેરવાથી ફાયદો શું થાય? તમારા બધાના મનમાં એક પ્રશ્ન તો થતો હશે કે ગણેશ રુદ્રાક્ષ વિશે આપણને સમજ પડી ગઈ, તો હવે ગૌરીશંકર રુદ્રાક્ષ એટલે અને એ શું કરી શકે અથવા તો એનાથી આપણા જીવનમાં શું ફેરફાર થાય? ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિના જીવનમાં જેના ઘરમાં પતિ અને પત્નીની વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ, અણબનાવ બનતા હોય એવી વ્યક્તિઓ ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરે તો એમના વચ્ચે પ્રેમ વધે છે. પતિ અને પત્નીની વચ્ચે જે તણાવ હોય છે, જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે, જે ડિફરન્સ ઓફ ઓપિનિયન હોય છે એ દૂર થાય છે. માટે ગૌરીશંકર રુદ્રાક્ષ પહેરવો જોઈએ. હવે એક વાત ઘણા બધા લોકો પાસેથી મેં સાંભળેલી છે. એક એસ્ટ્રોલોજર તરીકે ઘણી બધી વખત ઘણા લોકો મારી પાસે આવે છે અને એમના બિઝનેસ વિશેની મારી સાથે વાત કરે છે. એક પ્રશ્ન દરેકના મનમાં થતો હોય છે કે Bapu, શું હું ભાગીદારીમાં ધંધો કરી શકું? મને એવું લાગે છે કે કદાચ ભાગીદાર મને નહીં ફળે તો? મિત્રો, એટલું યાદ રાખજો, જેમ તમે આ વાત લઈને મારી પાસે આવો છો અથવા તો તમારા મનની અંદર આ પ્રશ્ન ઉપજે છે, ઊભો થાય છે કે શું ભાગીદાર મને નહીં ફળે તો, ભાગીદાર મને દગો આપશે તો? જેમ તમારા માટે એ ભાગીદાર છે એમ એના માટે તમે પણ ભાગીદાર છો. તો સૌથી પહેલા એ યાદ રાખવું જરૂરી છે કે જો કોઈની સાથે જોડાવવું હોય તો પોઝિટિવ વેમાં જોડાઓ, એકદમ હકારાત્મકતા સાથે જોડાઓ. ક્યારે એવું ન વિચારો કે એ મને દગો આપશે અથવા તો હું એને દગો આપીશ. દુનિયાની દરેક વ્યક્તિ પોતાની જાતને સારી જ સમજે છે અને સામેવાળી વ્યક્તિમાં ક્યાંક ખોટ કાઢવાની કોશિશ કરે છે. તો મિત્રો, જે લોકો ભાગીદારીમાં ધંધો કરતા હોય એવી વ્યક્તિ પણ જો ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરશે તો હું ચોક્કસપણે માનું છું કે એમના વચ્ચે કોઈ પણ પ્રકારની તકરાર નહીં થાય અને એમનો ધંધો ખૂબ ફૂલે ફાલશે.
Bapu, આપે અમને ગણેશ રુદ્રાક્ષ અને ગૌરીશંકર રુદ્રાક્ષ વિશેની જે માહિતી આપી તે જાણીને અમારી 1થી 21 મુખી રુદ્રાક્ષ વિશે જાણવાની તાલાવેલી વધી ગઈ છે. અને Bapu, આપના વાસ્તુ બેલેન્સના વિડીયોઝ જે યુટ્યુબ ઉપર Bapu's World ચેનલમાં સમયાંતરે આવે છે અને એમાં આપ જે સરળ રીતે સમજૂતી આપો છો અને એવી જ સમજૂતી આપે અત્યાર સુધી અમને રુદ્રાક્ષ વિશે પણ આપી, તો હવે આપ અમને એકમુખી રુદ્રાક્ષ વિશે જાણકારી આપશો.
રુદ્રાક્ષ વિશેની ઘણી બધી માહિતી મેળવ્યા પછી, ગણેશ રુદ્રાક્ષ અને ગૌરીશંકર રુદ્રાક્ષ વિશેની જાણકારી મેળવ્યા પછી ચોક્કસ એકમુખી અને બે મુખી રુદ્રાક્ષ એના વિશે પણ જાણકારી તો મેળવી જ રહી. તો મિત્રો, સૌથી પહેલા તો એ યાદ રાખો, એક નંબર એટલે સૂર્ય. numerology માં એક નંબર એટલે સૂર્ય અને એકમુખી રુદ્રાક્ષ એ પણ બહુ જ જવલ્લે મળતો રુદ્રાક્ષ છે. એકમુખી રુદ્રાક્ષ એટલે કાજુના શેપમાં પણ આવે છે, એકમુખી રુદ્રાક્ષ એટલે ગોળ શેપમાં પણ આવે છે. હવે જ્યારે તમે ક્યારે પણ ક્યાંય પણ જો રુદ્રાક્ષ લેવા જશો તો એ યાદ રાખવું જરૂરી છે કે એકમુખી રુદ્રાક્ષ લેતા પહેલા ચોક્કસ એનું સર્ટિફિકેટ લેવાનું, કારણ કે એકમુખી રુદ્રાક્ષ એ ખૂબ મોંઘો રુદ્રાક્ષ છે. હવે એવું થાય કે એકમુખી રુદ્રાક્ષ પહેરવાથી આપણને ફાયદો શું થાય? તો એકમુખી રુદ્રાક્ષનો ફાયદો સૌથી પહેલો એ છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે એકમુખી રુદ્રાક્ષ ધારણ કરે છે તો એનામાં એક પ્રકારનો આત્મવિશ્વાસ જાગે છે. અને હું એવું માનું છું, જેનામાં આત્મવિશ્વાસ ઊભો થાય છે કે જાગે છે એ વ્યક્તિને હંમેશા સફળતા મળે છે, કારણ કે સફળતા માટે સૌથી પહેલા કોન્ફિડન્સની જરૂર હોય છે. એ કોન્ફિડન્સ તમને કોણ આપે છે? તો એ કોન્ફિડન્સ આપે છે સૂર્ય, અને સૂર્ય એટલે એકમુખી રુદ્રાક્ષ.
એકમુખી રુદ્રાક્ષ તમારું ભાગ્ય તો બદલે જ છે, પણ એની સાથે સાથે તમને સત્તા પણ આપે છે. જે વ્યક્તિને માની લો કે પોલિટિક્સમાં રસ છે, જે વ્યક્તિને માની લો કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં રસ છે, પોલીસ ડિપાર્ટમેન્ટમાં રસ એટલે જે વ્યક્તિને પોલીસ ખાતામાં જવાની ઈચ્છા છે, જે વ્યક્તિને પોલિટિક્સમાં પોતાની કેરિયર બનાવવાની ઈચ્છા છે, જે વ્યક્તિને પત્રકાર બનવાની ઈચ્છા છે, એવી વ્યક્તિ જો એકમુખી રુદ્રાક્ષ ધારણ કરશે તો એના જીવનમાં એની બધી જ ધારેલી મનોકામનાઓ, એની ઈચ્છાઓ પૂરી થશે. માટે હું એવું માનું છું કે એકમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. આપણે એકમુખી રુદ્રાક્ષ વિશે ઘણું બધું સાંભળ્યું અને ઈચ્છા પણ થઈ ગઈ કે એકમુખી રુદ્રાક્ષ હોવો જોઈએ. જો જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય તો એકમુખી રુદ્રાક્ષ તો હોવો જ જોઈએ. પણ હવે આજે આપણે બે મુખી રુદ્રાક્ષ વિશેની વાત કરીશું. એવું કહેવાય છે કે બે મુખી રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિ પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ કરી શકે છે. હવે વાત તો સાચી છે કે જો કોઈ એક વ્યક્તિ બે મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે અને પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ કરી શકે છે, તો આપ સૌ જાણો છો કે જે વ્યક્તિના મનની અંદર કોઈ એક વ્યક્તિ છે કે જે વ્યક્તિ કોઈ પણ કારણસર અથવા તો કોઈ પણ કારણ વગર બહુ ગુસ્સે થઈ જાય છે અને ગુસ્સો કરીને પોતાનું જ કામ બગાડે છે અથવા તો ગુસ્સો કરીને પોતાના શરીરને જ નુકસાન પહોંચાડે છે, એવી વ્યક્તિએ બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. જે વ્યક્તિ બે મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે એ પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ કરી શકે છે અને બે મુખી રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિના હસબન્ડ અને વાઈફ વચ્ચેના સંબંધો બહુ સારા રહે છે. જે ઘરમાં બાળકો નથી થતા એવી વ્યક્તિ પણ જો બે મુખી રુદ્રાક્ષ ધારણ કરશે તો હું એવું માનું છું કે એ ઘરમાં બાળકોનો જન્મ થશે. બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી પતિ પત્ની વચ્ચેના સંબંધો સુધરે છે અને પતિ પત્ની લગ્ન જીવનનું સુખ ખૂબ સારી રીતે માણી શકે છે. તો હું એવું માનું છું દરેક વ્યક્તિએ બે મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તો મિત્રો, આપણે એકમુખી અને બે મુખી રુદ્રાક્ષ વિશેની ચર્ચા કરી. એકમુખી રુદ્રાક્ષ અને બે મુખી રુદ્રાક્ષ. તો એકમુખી રુદ્રાક્ષ એ જીવનમાં સફળતા અપાવે છે, સત્તા અપાવે છે અને બે મુખી રુદ્રાક્ષ દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. તો જેના જીવનમાં જેનું દાંપત્ય જીવન સારું એના જીવનમાં કોઈ પ્રોબ્લેમ નથી એવું આપણે માનીએ છીએ. પણ મિત્રો, સત્તા મેળવવી હશે, કે તમારે સુખી થવું હશે કે તમારે સફળ થવું હશે તો સત્તા, સુખ અને સફળતા, જો એ ત્રણ વસ્તુ, ત્રણ સ મેળવવા હશે તો એક વાત એ યાદ રાખવાની જરૂર છે, સ્ત્રીને માન સન્માન આપો. તમારા ઘરમાં રહેલી તમારી જે પત્ની છે, તમારા ઘરમાં રહેલી જે સ્ત્રી છે, એને માન સન્માન આપવાનું રાખો. જે વ્યક્તિ પોતાના જીવન દરમિયાન સ્ત્રીઓને માન સન્માન આપે છે એમને હંમેશા સફળતા મળે જ છે અને સુખ ચેન મળે છે. સાચી વાત તો એ છે, રુદ્રાક્ષ તો પહેરવો જ જોઈએ. એકમુખી રુદ્રાક્ષ બહુ મોંઘો છે, બેમુખી રુદ્રાક્ષ સરળ રીતે પ્રાપ્ત થાય છે. તમે બંને રુદ્રાક્ષ પહેરી શકો છો. પણ માની લો કે એ રુદ્રાક્ષ તમે ધારણ કરી શકતા નથી, તો બસ માત્ર આટલું કરજો, તમે તમારી આસપાસ રહેલા અથવા તો જીવનમાં જ્યાં જ્યાં તમને કોઈ પણ જગ્યાએ સ્ત્રી મળે છે અથવા તો સ્ત્રીની સાથે કોઈ પણ પ્રકારના સંબંધો બંધાય છે, તો એટલું યાદ રાખજો મિત્રો, બસ એને ખૂબ માન સન્માન આપો. સ્ત્રીઓને જો માન સન્માન આપશો તો તમારા જીવનમાં ચોક્કસ તમને સફળતા મળશે, મળશે અને મળશે.
Bapu, આપે અમને એક મુખી અને બે મુખી રુદ્રાક્ષ વિશેની ખૂબ જ સુંદર માહિતી આપી. તો Bapu, હવે આપ અમને ત્રણ મુખી અને ચાર મુખી રુદ્રાક્ષની જાણકારી આપો.
ચોક્કસ, એકમુખી અને બે મુખી એ રુદ્રાક્ષ વિશે આપણે ઘણી બધી સમજણ મેળવી અથવા તો એના વિશે ચર્ચા કરી. હવે આપણે આગળ વિચારીશું ત્રણમુખી અને ચારમુખી આપણા જીવનમાં કેવી પ્રગતિ કરાવી શકે છે અથવા તો ત્રણમુખી કે ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી આપણને શું લાભ થાય છે. ત્રણમુખી રુદ્રાક્ષ એ વિદ્યાર્થીઓ માટે ખૂબ સારો રુદ્રાક્ષ છે. ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી યાદશક્તિ વધે છે અને ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી સમાજમાં ઉચ્ચ સ્થાન મળે છે. ત્રણમુખી રુદ્રાક્ષ જે વ્યક્તિઓ ગવર્મેન્ટમાં જોબ કરે છે અને જે વ્યક્તિઓને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યા કરે છે કે અમારું પ્રમોશન અટકી ગયું છે, જો એવી વ્યક્તિ ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરશે તો ચોક્કસ એને તરત જ એવા સારા સમાચાર મળશે કે ભાઈ એમનું પ્રમોશન થઈ રહ્યું છે અથવા તો એમનું પ્રમોશન થઈ જશે. તો ત્રણમુખી રુદ્રાક્ષ એ એવો રુદ્રાક્ષ છે, સમાજમાં માન સન્માન અપાવે છે. ત્રણમુખી રુદ્રાક્ષ એવો રુદ્રાક્ષ છે કે જે તમને ભણવામાં મદદ કરે છે. ત્રણમુખી રુદ્રાક્ષ એ સમાજમાં તમને ઉચ્ચ સ્થાન આપે છે.
આપણે ત્રણમુખી રુદ્રાક્ષ વિશેની વાત કરી. હવે આવે છે ચાર મુખી રુદ્રાક્ષ. numerology પ્રમાણે ચાર એટલે રાહુ. ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિના ઘરની અંદર ક્યાંક કોઈક વસ્તુ ખોવાયેલી હોય તો તરત મળી જાય છે. એ સિવાય ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિના જીવનમાં અચાનક ધનલાભ થાય છે. ચાર મુખી રુદ્રાક્ષ જે વ્યક્તિ ધારણ કરે છે એના જીવનમાં અચાનક ધનલાભ થાય છે. જીવનમાં આવતી એવી અનેક મુશ્કેલીઓ, અનેક કષ્ટો ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી દૂર થાય છે. હા, એ વાત ચોક્કસ છે કે જે વ્યક્તિના જીવનની અંદર સાપ સીડી જેવું લાગ્યા કરે છે કે ખૂબ મહેનત કરવા છતાં, ઘણે બધે દૂર સુધી જવા છતાં પણ ક્યાંક નીચે પડવાની ક્યાંક ને ક્યાંક ભીતિ, બીક રહ્યા કરે છે, તો એવી વ્યક્તિ જો ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરશે તો એમના જીવનમાં આ બીક જતી રહેશે. એટલે હું એવું માનું છું કે ઘણા બધા લોકો જે પોતાના જીવનમાં ખૂબ મહેનત કરે છે, ખૂબ એમ સમજો કે મહેનત કરીને પોતાની સફળતા મેળવવા માટે ખૂબ પ્રયત્નો કરે છે, જો એવી વ્યક્તિઓને પ્રયત્નો કરવા છતાં પણ જો સફળતા ન મળતી હોય, જો ધાર્યું પરિણામ ન મળતું હોય, એવી વ્યક્તિઓએ ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. આજે અત્યારે એક વાત મને એવી પણ યાદ આવે છે કે ઘણા બધા લોકો એવા આવે છે અને આવીને એવું કહે છે કે Bapu, અમને તો કોઈક એવું કહી ગયું છે કે અમારા ઘરની અંદર ધન દટાયેલું છે. તો શું આ ધન દટાયેલી વાતમાં ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું કે આપણે બધા જ ખોટી વાતે દોરાઈ જઈએ છીએ અને એની પાછળ ખૂબ ખર્ચો કરી અને હતા ત્યાંના ત્યાં રહી જઈએ છીએ? એટલે આ યાદ રાખો, જે વ્યક્તિ ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરશે ને એને આવા ખોટા વિચારો નહીં આવે. ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરવાવાળી વ્યક્તિ હંમેશા પોતાનો એમ, પોતાનો ટાર્ગેટ સેટ કરી અને ત્યાં સુધી ચોક્કસ પહોંચશે, પહોંચશે અને પહોંચશે. આપણે ત્રણમુખી અને ચારમુખી રુદ્રાક્ષ વિશેની વાત કરી. ત્રણમુખી રુદ્રાક્ષ એ બી વ્યક્તિએ ધારણ કરવો જોઈએ અથવા તો ત્રણમુખી રુદ્રાક્ષ વિદ્યાર્થીઓએ ધારણ કરવો જોઈએ એવી વાત થઈ. એવી જ રીતે જે લોકોને અચાનક ધનલાભની જરૂર છે અથવા તો જે લોકોના જીવનમાં ક્યાંક ને ક્યાંક એવી વાતો છે કે તમારા ઘરની અંદર ક્યાંક ભંડારો ભરેલો છે, ક્યાંક અચાનક ધનલાભ થશે, તો એવી વ્યક્તિઓએ ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. તો હવે થોડીક વાર માટે આપણે રુદ્રાક્ષને સાઈડ પર મૂકીએ અથવા તો થોડી વાર માટે આપણે રુદ્રાક્ષને બાજુએ મૂકીએ. મિત્રો, જો આટલું કરશો, હું એવું કહું છું કે જો તમે તમારા બાળકોને લઈ એક વખત વર્ષમાં 12 મહિનામાં એક કે બે વખત કોઈ વૃદ્ધાશ્રમની મુલાકાતે જશો અથવા તો કોઈ અનાથાશ્રમમાં જશો તો હું ચોક્કસપણે માનું છું કે તમારા જીવનમાં અચાનક ધનલાભ થશે, થશે અને થશે જ. અને એની સાથે સાથે તમારા બાળકોને એક સારા સંસ્કાર મળશે કે ભવિષ્યમાં મા બાપને કેવી રીતે સાચવવા. માટે ત્રણમુખી કે ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકો તો ખૂબ સારું છે. પણ જો ત્રણમુખી કે ચારમુખી રુદ્રાક્ષ ધારણ ન થઈ શકે તો ચોક્કસપણે તમારા બાળકોને, તમારા મિત્ર મંડળ સહિત તમારા સગાવાલાઓને ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક વૃદ્ધાશ્રમની અથવા તો અનાથાશ્રમની મુલાકાતે લઈ જજો. ચોક્કસ તમને સારું ફળ મળશે, મળશે અને મળશે.